દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત. રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 તોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ, ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ભારતનું તેજસ fighter jet crash, Dubai air show દરમિયાન મોટી દુર્ઘટના બની, મોટી સંખ્યામાં હાજર હતા લોકો. હવે અયોધ્યાથી દર્શન કરીને પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી તો એકનું મોત, 25ને ઈજા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત, ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને આપશે દાન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, 15 કર્મચારીઓના મોત. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કરવામાં આવી મોટી કાર્યવાહી. સીબીએસઈમાં માત્ર 40% વિદ્યાર્થીઓને ધોરણ 10ની બીજી પરીક્ષા આપવી પડશે. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહેમદ. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત.
રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 તોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ભારતનું તેજસ fighter jet crash, Dubai air show દરમિયાન મોટી દુર્ઘટના બની, મોટી સંખ્યામાં હાજર હતા લોકો. હવે અયોધ્યાથી દર્શન કરીને પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી તો એકનું મોત, 25ને ઈજા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત, ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને આપશે દાન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, 15 કર્મચારીઓના મોત. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કરવામાં આવી મોટી કાર્યવાહી. સીબીએસઈમાં માત્ર 40% વિદ્યાર્થીઓને ધોરણ 10ની બીજી પરીક્ષા આપવી પડશે. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહેમદ. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત.
રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 તોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ભારતનું તેજસ fighter jet crash, Dubai air show દરમિયાન મોટી દુર્ઘટના બની, મોટી સંખ્યામાં હાજર હતા લોકો. હવે અયોધ્યાથી દર્શન કરીને પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી તો એકનું મોત, 25ને ઈજા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત, ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને આપશે દાન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, 15 કર્મચારીઓના મોત. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કરવામાં આવી મોટી કાર્યવાહી. સીબીએસઈમાં માત્ર 40% વિદ્યાર્થીઓને ધોરણ 10ની બીજી પરીક્ષા આપવી પડશે. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહેમદ. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત.
રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 બોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ, ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ભારતનું તેજસ fighter jet crash, Dubai air show દરમિયાન મોટી દુર્ઘટના બની, મોટી સંખ્યામાં હાજર હતા લોકો. હવે અયોધ્યાથી દર્શન કરીને પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી તો એકનું મોત, 25ને ઈજા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત, ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને આપશે દાન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, 15 કર્મચારીઓના મોત. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કરવામાં આવી મોટી કાર્યવાહી. સીબીએસઈમાં માત્ર 40% વિદ્યાર્થીઓને ધોરણ 10ની બીજી પરીક્ષા આપવી પડશે. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહેમદ. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત.
રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 તોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ભારતનું તેજસ fighter jet crash, Dubai air show દરમિયાન મોટી દુર્ઘટના બની, મોટી સંખ્યામાં હાજર હતા લોકો. હવે અયોધ્યાથી દર્શન કરીને પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી તો એકનું મોત, 25ને ઈજા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત, ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને આપશે દાન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, 15 કર્મચારીઓના મોત. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કરવામાં આવી મોટી કાર્યવાહી. સીબીએસઈમાં માત્ર 40% વિદ્યાર્થીઓને ધોરણ 10ની બીજી પરીક્ષા આપવી પડશે. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહેમદ. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત.
રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 બોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ, ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ભારતનું તેજસ fighter jet crash, Dubai air show દરમિયાન મોટી દુર્ઘટના બની, મોટી સંખ્યામાં હાજર હતા લોકો. હવે અયોધ્યાથી દર્શન કરીને પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી તો એકનું મોત, 25ને ઈજા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત, ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, ઘર સિવાય તમામ સંપત્તિ અને 90% કમાણીનું પાર્ટીને આપશે દાન. દિલ્હી બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો, વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વિડીયો. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ, 15 કર્મચારીઓના મોત. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કરવામાં આવી મોટી કાર્યવાહી. સીબીએસઈમાં માત્ર 40% વિદ્યાર્થીઓને ધોરણ 10ની બીજી પરીક્ષા આપવી પડશે. ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ, આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહેમદ. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાના કારણે ચેમ્બર જેવી હાલત.
રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી આવી સામે, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટની ચેકિંગ, 161 ખુદાબક્ષો ઝડપાયા તો રૂપિયા 50,000 દંડ વસૂલ કરવામાં આવ્યો. શેર બજારમાં મોટો કડાકો, રોકાણકારોના 3.50 લાખ કરોડ સ્વાહા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને 14 ટકાની ટોચે પહોંચ્યું. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવમાં 10 ગ્રામના રૂપિયા 1000 તૂટી 995ના ભાવ રૂપિયા 1,26,500 તોલાયા હતા, તો અમદાવાદ ચાંદીના ભાવ કિલો દીઠ રૂપિયા 4000 ગબડી 1,57,500 બોલાઈ ગયા. બીજી વખત માં બનશે સોનમ કપૂર, બેબી બમ્પ સાથેની તસવીરો કરી શેર, તો પ્રિયંકા કરીનાએ આપી શુભેચ્છા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, ગુજરાતના જંગલોમાં કંગના રણૌતની એડવેન્ચર સફર, ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્ક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 25 મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ, ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયો